ભગવાન શ્રી રામના પવિત્ર જન્મસ્થાન પર પરમ પૂજ્ય સંતો દ્વારા પૂજિત અક્ષત ભુજ શહેરના ઉમાનગર આંગણે આવતા તેનું સામૈયું, સ્વાગત પૂજન તે સહિતના કાર્યક્રમો યોજાયા હતા. અયોધ્યાથી આવેલ પૂજિત અક્ષત કુંભ રથયાત્રા સ્વરૂપે ઉમાનગર આવેલ લોકોને દર્શન પૂજન માટે મુકાયું. આગામી દિવસોમાં ભુજ શહેરના વિવિધ ઉપનગરોમાં અક્ષત કુંભના સ્વાગત પૂજનના કાર્યક્રમો સાથે અનેક ધાર્મિક કાર્ય યોજાશે. તેમજ આગામી તારીખ 1 જાન્યુઆરીથી 15 જાન્યુઆરી દરેક હિન્દુ પરિવારોના ઘરે ઘરે જઈ રામસેવકો દ્વારા આ અક્ષતથી અયોધ્યામાં બની રહેલ ભવ્ય અને દિવ્ય રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાનું નિમંત્રણ પાઠવવામાં આવશે. હાલ આગામી 31 ડિસેમ્બર સુધી શહેરના વિવિધ મંદિરોમાં હનુમાન ચાલીસા, ભજન, સત્સંગ, રામધૂન સહિતના કાર્યક્રમો યોજાશે. આ શુભ અવસરે માનનીય વિભાગ સંઘ સંચાલક શ્રી નવીનભાઈ વ્યાસ, વિશ્વ હિન્દુ પરિષદ કચ્છ વિભાગના મંત્રી ડોક્ટર કૃષ્ણકાંત પંડ્યા, વિશ્વ હિન્દુ પરિષદ પશ્ચિમ કચ્છ જિલ્લા ઉપાધ્યક્ષ શાસ્ત્રી શ્રી દીપેશભાઈ જોશી, વિહિપ ભુજનગર મંત્રી જયેશભાઈ કોઠારી, અનુસૂચિત જનજાતિ મોરચા અધ્યક્ષ રવિભાઈ ગરવા, પ્રમુખ સ્વામી ઉપનગર સંયોજક કેવલભાઈ જેઠી, ઉમાનગર સોસાયટીના પ્રમુખ ડોક્ટર રમણીકભાઈ પટેલ. કાર્યક્રમનું સંચાલન સોસાયટીના મંત્રી શ્રી હરિભાઈ પટેલે કર્યું હતું. તેમજ વ્યવસ્થા રણછોડભાઈ નાકરાણી, પ્રકાશભાઈ પટેલ, ધર્મેન્દ્રભાઈ અનમ, કમલ ચૌહાણ વગેરેએ સંભાળી હતી.